ઇઝરાયલ અને હિઝબુલ્લા વચ્ચે ગયા વર્ષે ઓક્ટોબરથી સૈન્ય અથડામણ ચાલી રહી છે. ક્યારેક હિઝબુલ્લા ઇઝરાયેલી સૈનિકો પર હુમલો કરે છે તો ક્યારેક ઇઝરાયલ હિઝબુલ્લાના લડાકુઓ સામે બદલો લે છે. આ અથડામણમાં સેંકડો લોકોના મોત થયા છે. હિઝબુલ્લા વિશ્વના સૌથી ભારે હથિયારોથી સજ્જ આતંકવાદી જૂથોમાંથી એક છે. તે ઈરાનના સશસ્ત્ર સાથીઓમાંના સૌથી શક્તિશાળી છે, જેમાં પેલેસ્ટિનિયન ઇસ્લામિક જૂથ હમાસ, યમનના હુથી બળવાખોરો, ઇરાકી મિલિશિયા અને અન્યનો સમાવેશ થાય છે. હિઝબુલ્લા પાસે એવા ઘાતક હથિયારો છે કે અમેરિકા પણ સાવધાન રહે છે. આ કારણે ઓક્ટોબરમાં હમાસના હુમલા બાદ ઇઝરાયલની સુરક્ષા માટે બે અમેરિકન એરક્રાફ્ટ કેરિયર અને ડઝનેક યુદ્ધ જહાજો લેબનોનના દરિયાકાંઠેથી દૂર રહ્યા હતા. હિઝબુલ્લાની લશ્કરી તાકાત તેના રોકેટના વિશાળ ભંડાર પર આધારિત છે. નિષ્ણાંતોનું માનવું છે કે આ શિયા ઇસ્લામિક જૂથ પાસે હાલમાં 1 લાખથી વધુ રોકેટ હોઈ શકે છે. હિઝબુલ્લાનું કહેવું છે કે તેની પાસે રોકેટ છે જે ઇઝરાયલના તમામ વિસ્તારો પર હુમલો કરી શકે છે. હિઝબુલ્લા તેના શસ્ત્રાગારમાં ગાઇડેડ અને અનગાઇડેડ બંને રોકેટ ધરાવે છે. આ સિવાય guided missile, drone, anti tank, anti aircraft અને એન્ટી શિપ મિસાઇલ પણ છે. 2006માં ઇઝરાયલ સાથેના છેલ્લા યુદ્ધમાં હિઝબુલ્લાએ ઇઝરાયલ પર 4000 રોકેટ છોડ્યા હતા, જેમાંથી મોટાભાગની રેન્જ 30 કિમીથી વધુ હતી. હિઝબુલ્લાએ 2006ના યુદ્ધમાં ગાઇડેડ એન્ટી ટેન્ક મિસાઇલનો વ્યાપક ઉપયોગ કર્યો હતો. હિઝબુલ્લાએ સ્થાનિક રીતે અયુબ અને મર્શિડ મોડલના ડ્રોન બનાવ્યા છે, જેનો ઉપયોગ મોટાભાગે રિકોનિસન્સ મિશન માટે થાય છે. જો કે આ ડ્રોન નાના હથિયાર પણ લઈ જઈ શકે છે. હિઝબુલ્લા પાસે ઈરાનમાં બનેલા ઘણા ડ્રોન પણ છે, પરંતુ તેનો જાહેરમાં ઉપયોગ કર્યો નથી. હિઝબુલ્લા પાસે ઈરાની મોડેલ રોકેટ છે, જેમાં રાદ, ફજર અને જિલઝાઝ રોકેટનો સમાવેશ થાય છે, જે રશિયન રોકેટ કાટયુશા કરતાં વધુ શક્તિશાળી પેલોડ અને લાંબી રેન્જ ધરાવે છે. હિઝબુલ્લાનું મુખ્ય સમર્થક અને હથિયાર સપ્લાયર ઈરાન છે. નિષ્ણાંતોનું કહેવું છે કે ઈરાન ઈરાક અને સિરિયા થઈને જમીન માર્ગે હિઝબુલ્લાને હથિયારો મોકલે છે. હિઝબુલ્લાના ઘણા શસ્ત્રો ઈરાની, રશિયન અથવા ચાઇનીઝ મોડલના છે. Bureau report, GSTV.